ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આ કારતક મહિનાની શુક્લ પક્ષની જે સાતમ હોય એને આપણા વ્રતોના ગ્રંથો એવું કહે છે કે એને શાક સાતમ અથવા તો શાક સપ્તમી કહેવામાં આવે છે. અને આનું સરસ મજાનું પ્રકારનું એક વ્રત છે અને એ જ વ્રત વિશે આપણે સત્સંગ કરીશું. હું આચાર્ય આનંદ પાઠક સત્સંગ એટલે કે ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે આમાં કોઈ પૂજા પાઠ નથી, બીજું કશું જ વિશેષ કે વધારાનું નથી. આમાં શું કરવાનું? તો આ વખતે આજે શાક સપ્તમી છે એ 29 ઑક્ટોબર બુધવારે રહેશે. અને આ 29 ઑક્ટોબર બુધવારે જ્યારે શાક સપ્તમી રહેશે કે છે, જો તમારે આ વ્રત કરવું હોય તો બસ ભગવાનની કૃપા માટે સામાન્ય મનથી સંકલ્પ કરી દો કે આજે હું આ વ્રત કરીશ. બસ આટલું જ, ખાલી બીજું કંઈ કરવાનું નથી. હવે શું કરવાનું વિશેષ છે? શાક સપ્તમીનો જે વિધાન છે, 7 પ્રકારના અલગ અલગ જે શાકો હોય કે શાક હોય, એ 7 પ્રકારના શાક તમે તમારા ગોરબાપાને કે તમારા શુકલદેવને કે તમારા આચાર્ય કે ગુરુને તમારે દાન કરવાના. એવું નથી કે તમે કેટલું દાન કરો, તમે જે શાક 7 પ્રકારના બતાવેલા છે એને દાન કરો એ મહત્વનું છે. તમારી સ્થિતિ સારી છે તો તમે એ રીતે દાન કરો, તમારી સ્થિતિ સારી નથી તો તમે એ રીતે દાન કરો. અને એવું નથી કે આ જ શાક 7 પ્રકારના કોઈ પણ અલગ અલગ પ્રકારના શાક હોય એનું તમારે દાન કરવાનું રહેશે અને આ સૂર્યાસ્ત પહેલાં કરી દેવું. હવે બીજું વિશેષ એમાં શું વિધાન છે કે તમારે પણ જો તમે આ વ્રત કરી રહ્યા છો તો તમારે પણ એ દિવસે ખાલી શાક જ ખવાય, એમાં રોટલી, ભાખરી કે દાળ કે ભાત કે બીજું કંઈ જ ના ખવાય. આખા દિવસમાં એક વખત ખાલી તમારે શાક ખાવાનું, બસ આટલું આ વ્રત છે. પછી બીજા દિવસે સવારે ઉઠીને જે નોર્મલ તમારું રૂટીન હોય એ કરવાનું અને તમારા પરિવાર સાથે બેસીને જ્યારે પણ તમે જમતા હોય બપોરના સમયે ત્યારે પ્રોપર થાળું કે ભાણું કે જે છે એ તમારે જમી લેવાનું. ત્યારે જમ્યો ત્યારે આ વ્રત ત્યાં પૂર્ણ થતું હોય છે. આ વ્રત કરવા માત્રથી મહાપુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. અરિષ્ટ ગ્રહો હોય તો એનું નિવારણ થાય છે, શાંતિ થાય છે, વ્યાપારમાં વૃદ્ધિ થાય છે અને લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. તો એવું નાનકડું એવું સરસ મજાનું વ્રત છે કે જેમાં ખાલી શાક દાન કરવાનું છે. માનો કે તમારા ગોર બાપા કે શુકલ મહારાજ કે દેશકાળ પ્રમાણે એવું કોઈ દાન લેવાવાળું ન મળે તો કોઈ અન્ન ક્ષેત્રો જ્યાં ચાલતા હોય તો ત્યાં પણ તમે આ દાન કરી શકો છો શાક સપ્તમીના દિવસે. ૐ ગણેશ, હર હર મહાદેવ.